આજ રોજ વરસતા વરસાદમાં સાબરકાઠા જિલ્લા કોગે્સ સમિતિ દ્વારા સાબરકાઠા જિલ્લામા પડી રહેલ ભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને થતા નુકસાનનું અને જમીન ધોવાણના નુકસાનનું સવેઁ કરી સત્વરે વળતર ચૂકવવા તેમજ સાબરકાઠા જિલ્લામા NHAI અડતાલીસ માર્ગ અને મકાન વિભાગ જિલ્લા પંચાયત ગુજરાત સરકાર હસ્તક અને નગરપાલિકા હસ્તકના રોડ પર પડેલ ખાડાઓના લીધે સામાન્ય વ્યક્તિઓ ગંભીર અકસ્માતના ભોગ બની રહ્યા છે અને જીવ પણ ગુમાવી રહ્યા છે. ખાસ કરીને હિંમતનગરના મોતીપુરા સહકારી જીન અને પ્રાંતિજ ઓવરબ્રિજના અભાવ અને ખરાબ સર્વિસ રોડના લીધે કલાકો સુધી ટ્રાફિકની સમસ્યા રહે છે, જેથી સત્વરે આ રોડનું સમારકામ કરી રિપેર કરવા બાબતે સાબરકાઠા કલેક્ટર સાહેબને હિમતનગર કલેક્ટર કચેરી ખાતે સાબરકાઠા જિલ્લા કોગે્સ સમિતિના પ્રમુખ અશોકભાઇ પટેલની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં રામસિહ ઠાકોર, અજમેલસિહ, પ્રિયવદન પટેલ, અનિલ પંડયા, ઇમરાન બાદશાહ, રાજેન્દ્ ડોન, ટી.વી પટેલ, જ્યોતિબેન દવે, કમળાબેન રહેવર બિંદુબા, જાહિદાબેન, પોપટભાઈ રણછોડભાઈ, ઈશાકભાઈ, ભીખાભાઈ પટેલ, કુમાર ભાટ, કાંતિભાઈ ગામોતી, મુકેશભાઈ પટેલ સમેત જિલ્લા, તાલુકા, શહેર સમિતિના અને ફંટલ સેલના સૌ આગેવાનશ્રીઓ હાજર રહ્યા.